Good morning. અમે બનાવી છે તુવરની ફળી. જો, તુવેર અમે લાયા છીએ. મમ્મી લસણ, અદરક, લસણ ઓર ધને ઓર લીલા મરચાંનું વાટીને તૈયાર કરે છે. અને ડુંગળી પણ અમે કટિંગ કરીને, ઝીણી ઝીણી ડુંગળી કટિંગ કરીને પછી અમે તુવેરનું, બટાકાનું કુકરમાં વઘાર કરીશું. તો તમે લોકો પણ, જેને પણ આ રેસીપી જોઈએ છે બનાવેલી, કઈ રીતને બને છે એ, તો તમે અમને કમેન્ટમાં જરૂર કહેજો, તો અમે તમને રેસીપીનું આપી દઈશું. જો, તુવેરની સબ્જી બનાવીએ છીએ તો પહેલાં ડુંગળીને લાલ કરીશું, પછી ટમાટરને કટ કરીને કરી દઈએ છીએ. પહેલાં તો અદરક લસણના પેસ્ટમાં ડુંગળીને કરશું, પણ પહેલાં રેડ રેડ થશે ડુંગળી, પછી અદરક લસણનો પેસ્ટ નાખીશું આપણે. અને બટેકું, એક બટેકું કટ કરીને નાખ્યું છે. પછી આપણે અદરક લસણનો પેસ્ટ નાખીશું. देखो, चटनी हो गई थी और મમ્મીને ચટણી થઈ ગઈ. તુવેર પણ થોડી તેલમાં ચડવા દીધી મમ્મીએ, બટાકું પણ ચડવા દીધું, બધી ચટણી મસ્ત થઈ ગઈ. હવે પરફેક્ટ એનો સ્વાદ આવશે, સુગંધ, સ્મેલ આવશે ને ત્યારે અમે થોડું પાણી નાખીને સીટી મારીશું, પછી તમને બતાવીશું કે સબ્જી કેવી બની છે એમ. તમે અમારા જો વિડીયો તમને સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ વધાવો. બાય.